મોડી નહીં આવે, મોડી ના ઝટકી પડે.
નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો?
માર ખાલી લઈને નતા.
મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજ ઘણો ટાઈમ થઈ ગયો વિડીયો હમણાં બનાવ્યો નહોતો, કારણ કે ટાઈમ જ મળતો નહોતો. અને આજે અહીંયા રહીમભાઈને આવ્યો છું ને ત્રણ ખડેલીને આપણે ચેક કરવાની છે. તો હાલો ત્રણેયને વારા ફરતી વારા ચેક કરી.
મારો વિડીયો
જો મિત્રો, હાલ તું પૂછડું પકડ, તું ત્યાં જ આગળથી કર એટલે દેખાય, બરોબર? આ બાજુ એ બાજુ કરવાનું. અને કેટલો ટાઈમ થયો રહીમભાઈ?
3.5 થયો, 3.5 મહિના.
3.5 મહિના જેવો થયો ને. પાડેથી પડી કે બીજદાન કરેલું છે?
ના, બીજા કર્યું.
બરાબર. આ બાજુ થોડું કરેલા દેખાય, હું તું વાંહે કે તો પછી દેખાય છે, બરોબર? 3.5 મહિના.
જયેશભાઈ નથી કર્યું.
આ ઈ જ કરે, હવે સતીશ તો કરતો નથી.
હા, ઘણો ટાઈમ થયો.
3.5 મહિના થઈ ગયા નથી હો, ગાભણી નથી, ખાલી કારણ જ આ તમે કરાવો નહીં ચેક,
હે, હા, એ તો કહું.
ક્યાં જલ્દી
બરોબર?
હા,
હાઈસમાં રાખો ખોટો વરદી લગી.
પકડ કરાવ.
બીજી વાર કરે એટલે આવું થતું હશે.
ના, એવું ન હોય, અત્યારે સામાન્ય થઈ ગયું.
આ બીજી ત્રીજી વાર કર્યું કા?
આવડિયા
હા,
આ પાડે ફરી રહ્યો.
બસ પાડે છે. જો મિત્રો, ચેક થઈ ગઈ છે ને ખાલી છે. હાલો બીજીને ચેક કરી. હાલો રહીમભાઈના પગ થોડી છે ને બીજીને બીજીને.
હાલો, ઓલી ચાલ
તમારે પણ ગમે ત્યારે ભેંસ બીજદાન કરાવો કે પછી પાડાથી ફેરવો, 3 મહિના થાય એટલે ફરજિયાત ચેક કરાવી જ લેવાનું, એટલે ખ્યાલ આવે. હાલો આ બાજુ આ હે ને ચાલક છે એટલે જરીક અધેર રાખવાનો હોય, અધેર રાખો થોડો.
પકડી લીધું.
પકડી લો છે ને.
કૌશિક, આ બાજુ
આ
તું રાખ, હવે આપણે પૂછ્યું.
આગળ લઈને ત્યારે પકડી લો.
આગળ જજો રે.
વાહ, ઢાટા વાહ, શેકી નાખે.
આને કેટલા મહિના થયા?
આને હારી ફેરવી
આ જ ફેરી ને આ બીજાને એક પાડે જ પડી રહી.
બીજા
કંઈક દેખાવું
બધાને બીજાને જ કરાવ્યો હતો, પાડો નથી ત્યાં
બધા કાંટો હતો પણ મેં ન લઈ ગયો.
એવું છે. હા, ઠીક, મારો હટ
બતાય.
ઓલી ઢાળી નીકળી.
છોડી નાખો. જો આ હે ને 3 મહિના થઈ ગયા ને, હાવ કોથરી ગાભણ હોય એવું લાગે છે, બરોબર? પણ મહિના દી પછી પાછું હાવ કન્ફર્મ કરવા માટે એકવાર મહિના દી પછી પાછું ચેક કરવું છે, કારણ કે હાવ વિકાસ ઓછો.
એમ દેખાય એવું
આ ગાભણ ખાલી નથી, એમનું જ છે, પણ હાવ પાકું કરવા છે ને 99% ગાભણ જ છે. મહિના દી પછી પાછું એકવાર ચેક કરવું જોઈએ એટલે 100%.
ચેક કરાવી.
તો મિત્રો
3 મહિના થઈ ગયા કેટલા?
ઓલી નથી કરી
બે મહિને ચેક કરી, હજી એક કરવાનું બાકી છે.
ત્રણની માથે રહ્યા.
તો બાંધ દેનો થઈ ગયો,
હેકડા જ મારે.
અમારે ગાભણી છે, આપણે જોઈને ખબર પડી જાય.
કાંઈ વાંધો નહીં.
આને મેં કાલે કીધું, આ લગભગ છે ગાભણી, એવું તો બહુ નથી.
हेलो गाइस, फिर से चालू हो गया।
ભગાય.
આની પર લઈ લેવી.
હા, જરા ખેંચી લે, પૂછું લાગે, ખેંચી લે.
પગા.
બસ બસ બસ, ભલે ભલે.
અને ઓલી બાજુ હોય જાય.
ભલે રે, ભલે.
ભલે રે ભાઈ, કોઈ હાલશે નહીં.
હરારી કરી હરારી ભલે.
વી વી.
એ ભાઈ, લાકડી દે.
ચાંદી તાજી થઈ ગઈ.
હાલે, પૂછડું પકડ.
એ શું પૂછ પકડ.
પૂછડું પકડશો.
આગળ ઉપર રહેજો, આગળ ઉપર રહેજો.
તારીને આવી જાય શું?
બસ.
હાલ હાલ.
એ પકડ, પૂછું પકડ.
હું બકામાં લાસ્ટ છે.
બસ લે.
અમારે આજે ના કરેલા છે.
એ આ તો દેખાય જાંડું.
ખાલી.
ચાંદી દેખાય કાલ.
તો મિત્રો, તમે જોયું, આપણે ત્રણે ત્રણ ભાઈને ચેક કરી, એમાંથી એક ગાભણ છે એ 99%, એટલે કે ગાભણ જ છે, પણ પાછું કન્ફર્મ કરવા માટે આપણે મહિના દિવસ પછી પાછું જોવું જોઈએ. અને બે ખડેલા ખાલી નીકળ્યા. તો તમે પણ ગમે ત્યારે તમારી ભેંસ કે ગાય ફરે તો 3 મહિના ખાસ ચેક કરી જ લેવાની.